નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વ્હીકલમાં. આજે આપણી ચેનલ પર thresar, પલ્ટી પ્લાવ અને મિની ટ્રેક્ટર આવેલું છે. તો વાત કરીએ સર્વપ્રથમ thresar ની. વિડીયોમાં તમે thresar ની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. જાગીર કંપનીનું આ thresar છે, ટાંકીવાળું છે, ઓટોમેટિક. આઠથી દસ જાતના જુદા જુદા પાકો તમે કાઢી શકશો. વાત કરીએ મોડલની તો બે હજાર વીસનું મોડલ છે. thresar માં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને thresar ની કિંમત રાખેલી છે ચાર લાખ એંસી હજાર રૂપિયા. હવે વાત કરીએ પલટી પ્લાવની. વિડીયોમાં તમે પલટી પ્લાવની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. એક વર્ષ વાપરેલું છે. ત્રણ પાંખિયાવાળું પલટી પ્લાવ છે, હાઇડ્રોલિક પ્રેશરવાળું, સાવરકુંડલાની બનાવટ છે અને પલટી પ્લાવની કિંમત રાખેલી છે પિસ્તાલીસ હજાર રૂપિયા. પલટી પ્લાવના thresar બંને એક જ માલિકના છે. કોઈ પણ મિત્રને લેવાનું તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં ભરતભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો કોન્ટેક્ટ કરો. વાત કરી ક્યાં જોવા મળશે? જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા, ગામ કોઢ. કોઢ ગામે તમને પ્રોપર જોવા મળશે. વધુ માહિતી માટે તમારે ભરતભાઈનો સંપર્ક કરવાનો રહેશે. હવે વાત કરીએ મિની ટ્રેક્ટર સોનાલિકાની. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. એક જ વર્ષ વાપરેલું છે, એટલે કે બે હજાર ત્રેવીસનું મોડલ છે. બ્રેન્ડ ન્યૂ આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. નવે નવું ટ્રેક્ટર તમને જોવા મળશે અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે બે લાખ પંચાવન હજાર રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેમ ઓનરનું કહેવાનું છે. કોઈ પણ મિત્રને લેવાનું ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં રામભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો કોન્ટેક્ટ કરવો. વાત કરીએ ક્યાં જોવા મળશે? તાલુકો જેસર, ગામ બેડા. બેડા ગામે તમને પ્રોપર જોવા મળશે. વધુ માહિતી માટે તમારે રામભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કરી લેજો નવો નવો વીડિયો જોવા માટે. અને કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર બ્યાસી ડબલ જીરો અઠ્ઠાણું ચોપન જીરો નવ ઉપર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.